ફેમિલી મા બાપનું ઘર વૃદ્ધાશ્રમ છે અને અહીંયા બધા વૃદ્ધો 50 જેટલા આશરે વૃદ્ધો હશે અને બધાને દવા પાણી આ તે ખર્ચો, જમવાનો, ત્રણ ટાઈમ જમવાનું એ બધું જ અહીંયા પૂરું પાડવામાં આવે છે. જે મોસ્ટ ઓફ વૃદ્ધો એવું હોય કે કોઈને દીકરા ના હોય, પ્લસ એક માજી તો અહીંયા એવા છે કે જેને એના હસબન્ડ નથી, એટલે કોઈ ના હોય તો એનો સહારો કોણ? તો એ છે મા બાપનું ઘર. આપણે અહીંયા આવીએ અંદર, બતાવીએ એની રૂમ કેવી છે, કેવી રીતે છે. અને આમાં એવું થાય કે જ્યાં દાનનો ઢગલો થઈ જાય ને ત્યાં ઢગલો થઈ જાય, ના મળે ત્યાં કાંઈ ના મળે. અહીંયા આ લોકોને બેડની સુવિધા આપવામાં આવેલી છે અને એક આટલો નાનો કપબોર્ડ આપવામાં આવેલો છે, એમાં એની બધી વસ્તુ બંધ હશે, પણ એની દવા અને આ તે ઝીણી ઝીણી વસ્તુ હોય એ બધું એની રહી જાય. પછી અંદર સેમ એવું જ છે, આવી રીતે રૂમ છે, ત્યાં બીજા બે ત્રણ બેડ હોય એ ટાઈપનું છે. અને આવી રીતે સળંગ ઈ લોકોએ ગાળા લીધેલા છે, 12 38ના ગાળા હશે એટલી જગ્યામાં આ બધા વૃદ્ધોને સાચવવામાં આવે છે. આ આખી લાંબી લાઈન જે છે એ ગાળાની છે, બરાબર. હા, આગળ કઈ રીતનું છે એ હું તમને બતાવું. ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्. ॐ ભૂર્ભુવસ્વઃ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. બા, તમે અહીંયા કેટલા વર્ષથી છો?
હું પોર આવી હતી, પાછી વહી ગઈ હતી, પાછી આવી.
હા. પાછા? અને
6-7 મહિના થઈ ગયા.
તકલીફ શું છે તમને અહીંયા?
મારી તકલીફ અપંગ છું અને બે દીકરા ઓફ થઈ ગયા છે.
બરાબર. અને દાદાય નથી?
દાદાને કોઈ નથી.
અને વગર કીધે રહેવું જ પડે.
દીકરી છે, દીકરી છે, દીકરી એને હારે બરોબર. અને અમારે અહીંયા અમને હાસવે છે સારી રીતે, કોઈ ખામી નહીં.
હે ને? ઘર જેવું લાગે ને?
ઘર જેવું લાગે. એક અમારે ખાવા પીવાનું બધું મળે, પણ એક અમને ભગવાન આશરો અમને મળી જાય, કરી જાય ને, એટલે અમે પાર માનીએ છીએ.
એટલે
અમે બીજું કાંઈ માગતા નથી.
આપણે આ વિડીયોના માધ્યમથી કહેશું બધાને કે એક જગ્યા આ વૃદ્ધાશ્રમમાં મળી જાય તો બહુ સારું થઈ જાય.
જગ્યા તો મળી ગઈ છે, પણ સંતરના પૈસા આપણે જોઈએ ને બધું.
બરાબર. પૈસા નથી, બરાબર, હા.
જગ્યા તો સારી મળી, બધું કર્યું, પણ હવે એક અમને સણે કમ્પ્લીટ કરી દે ને એટલે અમારી વિનંતી છે.
બરાબર. એટલે
અમને બધું હાસવે છે, મનીષાબેન, બાપુ બધા હાસવે, કોઈ ખામી નહીં.
બરાબર. બરાબર.
લુગડા લતામાં વાપરવામાં બધી રીતે દે છે.
બધું સારું છે, પણ એક ચણતર કામના પૈસા હોય તો આપણે, હા, આશરો થઈ જાય.
એક આપણને બસ આશરો થઈ જાય તો આપણને હંધાય એમ છે કે આ બધું ભાડાનું છે.
બરાબર.
કાલ સવારે અમને ભાડેથી કાઢે તો અમારે બધાને ક્યાં નાખે?
તો ક્યાં જવું આટલા બધાને?
એટલે બેન બે થોડુંક ઓલું થઈ ગયું.
બરાબર.
આપણે કાલ સવારે કાઢી મૂકે તો ક્યાં જવાનું બધાને?
હા, તો ક્યાં જવું? બરાબર છે.
કાંઈ ઓછું માણસો છે?
હા, ઘણું માણસો છે, તમે જોઈ શકો છો.
પછા માણસ છે.
હા, અહીંયા બધે જ જમવા માટે બેસી જશે અને આ એની જગ્યા છે.
રામ સીતારામ માળા જપી લ્યો રામ, રાધે શ્યામ રાધે શ્યામ માળા જપી લ્યો રામ. સવારે સબીલા રામ, 7 વાગે સીતારામ, 8 વાગે હર્ષ પૂંજા માળા જપી લ્યો રામ. સીતારામ સીતારામ માળા જપી લ્યો રામ. 9 વાગે નવનાથ, 10 વાગે દામોદર, 11 વાગે ગિરવરધારી માળા જપી લ્યો રામ. 12 વાગે બ્રહ્મદેવ, 1 વાગે અગ્નિદેવ, 2 વાગે દુર્ગાની પૂજા માળા જપી લ્યો રામ. સીતારામ સીતારામ માળા જપી લ્યો રામ. રાધે શ્યામ રાધે શ્યામ માળા જપી લ્યો રામ. 3 વાગે ત્રિકમરાય, 4 વાગે શાળિગ્રામ, 5 વાગે પૂરણ કામ માળા જપી લ્યો રામ. 5 વાગે પૂરણ કામ માળા જપી લ્યો રામ. બોલો સીતારામની જય, રાધે કૃષ્ણની જય, જય શાળિગ્રામ, જય મા વનદેવી માં. હવ દશા કરજો, હવની હવને હારી સદગત.
બસ. વિષ્ણુ ભગવાન.
બધું બધું જ તમને આવડે.
હા હા હા, આપણને આવડે ને તો ગાવાના, નકર નહીં.
બહુ મસ્ત કીર્તન કરો છો બા તમે. બરાબર.
ગમ્યું?
અરે બહુ ગમ્યું મને. બીજું આવડે છે?
<laughs> હા
હે, ગાવ તો.
હા, ગમ્યું હોય તો ગમે. ભોળા મહાદેવ નું
ભોળા મહાદેવનું. હા, ગાઈ ગયો ને. હમણાં શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો, ખબર છે?
તો આપણે પછી કયા ગણી હાય છે ને અહીંયા.
હા હા, ગણપતિ બિહાડવાના છે.
તબો શરણે નમો નમો. કેમ ભૂલાઈ ગયું?
શંભુ શરણે પડી માગુ ઘડી રે.
શરણે નમો માગો ઘડીએ ઘડી દર્શન આપો, દયા કરી દર્શન સેવયા આપો.
બીજું ગાવ. કષ્ટ કાપો દયા કરી દર્શન શિવ આપો.
શંભો ચરણે પડી માગો ઘડીએ ઘડી કૃષ્ણ કષ્ટ કાપો, દયા કરી દર્શન સેવયા આપો. તમારા સંતાન તે વસનારા અંગે ભભૂતિ લગાડી, કંઠે વિષ્ણુ ધર્યું અમૃત આપો, દયા.
આજે છીએ આપણે મા બાપનું ઘર વૃદ્ધાશ્રમમાં અને અહીંયા છે રસોઈ પીરસાઈ રહી છે. ખમણ છે, મગનું શાક છે, પછી મીઠાઈમાં છે લાડુ, ત્યાર પછી છાશ છે, દાળ ભાત બધું રેડી છે અને બધા જ વૃદ્ધો અહીંયા ગોઠવાઈ ગયા છે, મસ્ત મજાનું ભોજન લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા કોઈ એવું નથી કે કોઈ કાસ્ટ હોય તો જ આ કાસ્ટ હોય તો જ તમને વૃદ્ધાશ્રમમાં રાખવામાં આવે, બધા જ સાથે બેસીને જમે છે. આજે છે રવિવાર ને બપોરનું ભોજન સરસ મજાનું અહીંયા પીરસાઈ રહ્યું છે અને આખા વૃદ્ધાશ્રમ એકદમ મસ્ત જગ્યામાં બનેલો છે. એટલી બધી મોટી જગ્યા નથી પણ વ્યવસ્થિત વૃદ્ધો સચવાઈ રહે એ પ્રમાણે બનેલો છે. અને આ જગ્યા જે છે એ ભાડાની છે. કોઈ જગ્યા તો મળી ગઈ છે પણ ચણતરના પૈસા નથી, તો ચણતર કામ કોઈને પણ કરાવવું હોય ને તમને ઈચ્છા હોય તો તમે અહીંયા કરાવી શકો છો.
બધા જ વૃદ્ધો અહીંયા ભરપેટ વ્યવસ્થિત સચવાય છે અને મસ્ત મજાનું જમવાનું પીરસે છે અહીંયા. મનીષાબેન, તમે ક્યારથી આ વૃદ્ધાશ્રમ ચલાવો છો?
જે 5 વર્ષ થશે, દિવાળીએ 5 વર્ષ પૂરા થશે.
બરાબર. બરાબર. અને તમને તકલીફ કેવી પડે છે? કારણ કે આટલા બધા વૃદ્ધોને સાચવવા એટલે ઘણી તકલીફ પડતી હોય.
એમાં શું છે, દાતાઓ નથી, ડોનેશન નથી આવતું ને એટલે થોડીક વધારે તકલીફ પડે છે.
હા,
અને જગ્યા નથી. હવે ઘરની જગ્યા રાખી છે, એમાં થોડાક દાતા ડોનેશનનું સપોર્ટ કરે ને તો જગ્યા થઈ જાય.
બરાબર બરાબર. હા, બરાબર
વૃદ્ધો તો બહુ આવવામાં છે, પણ હવે જગ્યાના અભાવની હિસાબે અમે બીજા એક્સ્ટ્રા વૃદ્ધો નથી રાખી શકતા.
બરાબર. અને થાય એવું કે જ્યાં વૃદ્ધાશ્રમમાં ઘણી જગ્યાએ આપણે એવું જોતા હોય કે નામ એટલા બધા લખાઈ ગયા હોય ને તો આપણે વારામાં ઊભું રહેવું પડે. હા, એટલું બધું.
હા, અમારે વેટિંગ,
અને વેઇટિંગ, જમવામાં વેઇટિંગ હોય, પણ જ્યાં ચણતર કામના પૈસા નથી ને એ મેઇન પ્રોબ્લેમ છે, બરાબર ને?
અમારે તો જમવામાં વેઇટિંગ નથી અને ચણતર કામમાં બધે એમ.
બરાબર. હા, એટલે બધે વેઇટિંગ નથી. અમે ઘણી વખત સાંભળ્યું હોય કે મહિનો, 2 મહિનાનું, 3-3 મહિનાનું વેઇટિંગ હોય.
નહીં નહીં, તમારા હજી કાલની તારીખ કે હજી સરાજનું એક પણ બુકિંગ થયું નથી અમારે.
બરાબર. તો તમે અહીંયા આવી શકો છો. હું અહીંયા ઉપર એડ્રેસ મેન્શન કરી દઈશ. અને તકલીફ તમે જો જ્યાં ઢગલો થઈ જાય ને ત્યાં દાનનો ઢગલો થઈ જાય છે, જ્યાં નથી મળતું ત્યાં કાંઈ નથી મળતું, એટલે આવું બધું થાય છે. અને પ્લસ એવું કે મેં એવું સાંભળ્યું છે કે તમે તમારી પોતાની મિલકત વેચીને રાખી છે જગ્યા.
હા હા,
આવું તો બહુ ઓછા વ્યક્તિ કરી શકે, કારણ કે મિલકત વેચીને, આપણી મિલકત વેચીને અને બીજા વૃદ્ધોને સાચવવા. અત્યારે ઘરના મા બાપને કોઈ નથી સાચવતું ત્યારે.
મારે શું છે, બે દીકરીઓ છે, દીકરા નથી, એટલે મિલકત વેચી શકીએ.
બરાબર.
દીકરો હોય તો હજી બોલે કે મિલકત કેમ વેચી.
હા, બરાબર છે.
અને આ 5 વર્ષે ભાડે આ દિવાળીએ ખાલી કરવાનું છે, પછી ભાડે કોઈ સંસ્થાને આપતું નથી, તો પછી કાંઈક તો રસ્તો કરવો ને.
બરાબર
આ 50-45 વડીલો છે તો એમને ક્યાં મૂકવા જવાય?
બરાબર છે.
આપણા ભરોસે આવ્યા હોય તો એનો રસ્તો તો કાંઈક જોઈએ.
રસ્તો તો કરવો પડે. એટલે આવું બધું છે. જે કોઈને દાન આપવાની ઈચ્છા હોય એ હું અહીંયા કોન્ટેક્ટ નંબર આપી દઈશ અને એડ્રેસ આપી દઈશ. અહીંયા તમે આવી શકો છો અને દાન આપી શકો છો.